સિહોર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિકારી એ બી ગોહિલના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
કલાકમાં થોડી બે વખત હોલ્ડ બે વખત હોલ્ડ થઈ જાય એટલે લોકેશન ઉપર હાલતા.
તમે નહોતા આવ્યા ને એ પહેલા મેં એ વાત કરી, ગયા મહિને મિટિંગ કરી ત્યારે તમે કોઈ નહોતા. તો મેં કીધું આપણે એકલા એકલા શાંતિ કોની હારે કરીશું?
જાહેર રસ્તો જ છે. બીજું એ કે પરંપરાગત રૂટમાં અમે કોઈ ફેરફાર ના કરી.
પરંપરાગતમાં એવું હતું, બે પાંચ જણા દસ જણા હતા ત્યારે વાંધો નતો. હવે દાડે દિવસે વસ્તુ વધી ગઈ. અમે એમ કે પ્રગટના જાહેર રોડ ચાલો અમને આપો પરમિટ, તમે આપશો?
પરંપરાગતમાં સિવાય કોઈ નહીં.
નાથી પહેલા હાલતા જ તે કંસારી બજાર હાલતા અમારે રાજા સાહેબ.
આ કોરોના કાળ પછીના જે પરંપરાગત કરીમભાઈને ખબર છે, પરંપરાગત રૂટમાં હું તમામને કહું છું કે પરમિટ આવો.
પહેલો પ્રતાપ પહેલો પ્રતાપ એ કે તમે આપણા વિસ્તારમાંથી નિયારી શબ્દ જ કાઢો.
હા, એ કાઢી નાખો.
કાઢી નાખો.
હા યાર, એ વાત એની
તમે જે કંઈ છોકરા બે ત્રણ આગળ આવ્યા હતા એના નામ અમારી પાસે છે, એટલે કાર્યવાહી કરવાના જ છીએ. કારણ કે અમે એક જાતના એક ધાર્મિક તહેવાર આવે એટલે અમે શાંત ચિત્તે બેઠા. બાકી જે વિડીયોગ્રાફીમાં ત્રણ કે બે આવ્યા છે એને બેન લાવવાના. એટલે તમે ફરજિયાત એમને કહેજો કે આ ન થવું જોઈએ, તો હું ગુનો દાખલ કરી આ સ્પષ્ટ વાત છે.
સિહોરમાં આપણે બંને સમાજ મોટા છે, હિન્દુ સમાજ એ મોટો છે, મુસ્લિમ એ મોટો છે, અને બંનેના અઢળક તહેવારો આવતા હોય છે. જાહેર તહેવારો એવા આપણે આવતા હોય છે ક્યાંક બધા ભેગા થઈને મનાવતા હોય છે. યાત્રાઓ
જેમાં ભેગા ગયેલા હોય તો એ યુવાનોને થોડું ધ્યાન રાખવું પડે. આપણે કીધેલું છે કે યુવાનોને ત્યાં આપણે કંટ્રોલમાં રાખવો તો આ વાત વસ્તુ બને એવું છે.
હા, બને જ નહીં, બને જ નહીં.
પછી આ તહેવાર ઉપર તહેવાર આવતા હોય જ્યાં લીલાપીર જ્યારે આ છોકરાઓ
થોડીક બોલે એવું, એમાં એવું છે, નીકળે એનો વાંધો નહીં, જાહેર રોડ ઉપર નીકળે પણ હું એક પુત્ર જે બોલતા હોય ને એની મર્યાદા રહે, એના માટે એણે આ એ બીજું કોઈ વસ્તુ કાયમ ના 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 મારું આ આની પહેલાં એવું જ હતું. આ હું તમને મોબાઈલમાં જો અંદર અંદર આપણે રહેતા હોય તો એ કોઈ ઓલો કરવા લે. મસ્જિદ પાસે ફોટો પાડ્યો હતો આ બે વર્ષ પહેલું જ્યારે નીકળ્યું ત્યારે અમે આ વિસ્તારમાં શીત નીકળ્યા, તમને ન ખબર હોય, આ છોકરાએ લખેલું. પણ હું હું હા પણ હું હું
તપાસ એ પૂરી કરી નાખી એટલે એના પોસ્ટ મૂકી છતાં એને વેરીફાઈ તો કરીએ ખરેખર.
તો શાંતિ સમિતિની મિટિંગનો અર્થ રહેતો નથી, કારણ કે રામ રામ નવનાથ યાત્રા નીકળીને ત્યારે આપણે કેટલી માથાકૂટ થઈ, પાણા લઈને બધા બહાર આવી ગયા હતા ને, એને સમજાવવાના એને છે વિજય રામ નવનાથ યાત્રા વાળાને.
પર્સનલી દરેકને ફોન કર્યો. બીજું કે આપણામાંથી કોઈએ ઇન્સ્ટાગ્રામ ને એવા કોઈ પોસ્ટ મૂકવી નહીં. એ પોસ્ટ આજે મૂકી મને મળી છે, મેં એની તપાસ ચાલુ કરી દીધી છે. જે કઈ હોય મૂકી એ સારી વાત છે, પણ પોલીસને અમને પહેલા જાણ કરી હોત તો એ જ કાર્યવાહી થવાની. કંટ્રોલમાં જાણ કરી તો અહીંયા જ આવ્યું છે. એટલે પહેલા એ કરે ખરેખર જાણ કરવી એવું અમે માનીએ છીએ, છતાંય તમે જેમ યોગ્ય લાગ્યું
પોતે એવો પડ્યા છે કે જે નાના મોટા સ્ટેટસ મૂકીને ઉશ્કેરણીજનક કાર્ય કરતા, પણ એની આમે ઉશ્કેરાય ન જ હોય ને.
એક વાત પાછી ખરી કે એનું કઈ આવું નીકળતો ત્યારે કોઈ આપણે એની માટે તમારે હિન્દુને આગળ રાખવા હાટુ કઈ વ્યવસ્થા કરવી પૂરતી નથી.
ના, એવું કઈ નથી.
હા.
એક કાર્યક્રમ એવો બતાવો કે.
ચોથી છે, સોળ તારીખે છે ને, સોળ તારીખે. હવે તાજી આપણે કોઈ સોળ તારીખે દાડા થાય એટલે આવડા ગણપતિ વિસર્જન છે સત્તર તારીખે. એટલે કંઈ પણ હોય તો અમે અમારું ધ્યાન દોરજો. કોઈ મેસેજ મેસેજ હોય તો સીધું અમને કહેજો, બરોબર? એના અનુસંધાને જ આ મિટિંગ બોલાવવામાં આવી છે, કારણ કે અમે ભાઈચારોનો સ્નેહ જળવાઈ રહે એના માટે જ આ રાખવામાં આવી છે.
કોઈ અમારો વિરોધ નથી, અમે તમારી હારે સાથે છીએ. અમે પાણીના પરબે ઉપર સન્માન કરી રથયાત્રા નીકળે ત્યારે આર્યા મલ્લુકાભાઈ પૂછો, પણ આજે અંદરથી હાલે ને ત્યારે આ વિરોધ ઊભો થયો. એટલે આપણે આવેદનપત્ર આપેલું જ છે, શ્રાવણ મહિનામાં જ આવેદનપત્ર આપ્યું હતું કે આ વિસ્તારમાંથી નહીં હાલતા, મહેરબાની કરી આ વખતે, એટલે કોઈને મન દુભાઈ કામ ન થાય. શ્રાવણ મહિનો હોય, અમારા વિસ્તારમાં કોઈ વસ્તુ આડીઅવળી પડી હોય ને કોઈને એમ લાગે કે આ ઝૂકતું બન્યું, એટલે આપણે જ ના પાડી હતી, પણ છતાં પરમિટ અંદર નહીં આપી.
એવું જ કરે જ છે કીધું.